અને જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં.
આપણને
મમ્મીએ જો અહીંયા આવી રીતના માણીંગો માંડીને અને રોટલા ઘડવાનું ચાલુ કરે છે હવે.
આ ગરમી જોગાઈ મરી ગઈ.
હા, ઘરમાં બહુ ગરમી થાય, અહીંયા પાછું આમ બારી ખુલ્લી હોય એમાં પવન આવે, પણ આમ ચૂલો ખૂણામાં છે ને એટલે જરાય પવન ના આવે.
આજ તો હું ઘરમાં આપણાથી તો બેહાય મેં નહોતું, સુવાસે ના લેવા અહીંયા હતા. હવે કીધું આટકાટનો માંડવો કરી નીકળી જાય ફરી
જાય મસ્ત ઝાડવું છે.
ગુલમોરનો સાયો છે રૂપારો. આજે આપણે પાછું પાઈ દે હું એટલે છે ને
હમણાં કાયમ મારા મમ્મીનો વારો આવે રોટલાનો, મને મજા નથી.
મને તો રોટલા ઘડવાની મજા આવે. ગરમી સહન ના થાય, બાકી કામ તો નડે નહીં કઈ.
મેં શાક વઘારી દીધું છે ગેસ ઉપર, જો શાક પાકે અને આપણે જરીક વાર હવા ખાવા આવતા ને.
અહીંથી પવન તો આવે,
જો તાવડી તૂટી ગઈ આપણી બાઈ.
અસર પવન આવે આજ.
હે તો આપણે તાવડી તૂટી જાય તો મહિનો દી હાલે,
હા, ઈ તો ભાઈ આમાં તો એવું છે,
વેસ્ટ ના જાવ ને, હાવ તૂટી જાય ને બે કટકા થઈ જાય ને તઈ.
કટ કટકા થવા જોઈએ તઈ મુકાય ત્યાં સુધી પીસો લઈ લેવાય
હમ હવે જો બાજરાના રોટલા ઘડે. તપી ગઈ તાવડી. હાલો તાવડી ચેક કરવી હોય ને તપી ગઈ કે નહીં તો એમાં જરાક આમ કરીને પાણી ઉડાડવાનું. હું કેવી સલાહ દઉં છું ને કોઈને આવડતું જ ના હોય.
તો રોટલો પાકે હારો એમ.
ના ખાલી કહું છું એમ, સલાહ નથી દેતી, ખાલી કહું.
ગઈ તી વાડીમાં સા દેવા, પણ પાછું ઘેર પૂગી મારું મન જાણે
ગરમી બહુ છે, જરાય કંઈ પાંદડું નથી હલતું, હાવ બફારો થાય છે. જો કાલી ઠક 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 કરે
એને હક નથી ગરમીનું કે
તો એને જસલ જાળવાની સાંઈ આવે, હું પતરા તપે.
અહીંયા અસલ છે.
હવે આપણે ફુવારા ચાલુ કરવા જોઈએ આ તબેલામાં. અહીંયા પંખા છે. શેરું ક્યાં ગયો? શેરું જો ખાડામાં કરીને હુઈ ગયો.
એ બધા પોતપોતાના ઠેકાણા પકડી લીધા છે.
જો શેરું
ગારામાં ગરી ગયો ઈ.
શેરું
કાલ ખાડો ભર્યો હતો ને,
એ શેરુડા શેરુડા હાલે, કેવું ઊંચું જોવે તો હાલે હાલ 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 હાલ.
શેરું કે આમાં ક્યાં ક્યાં હક થતું નથી,
હમ હાલો તો તમે રોટલા બનાવી નાખો, આપણે શાક સંભાળી આવી.
હજી નહીં પાક્યો હોય.
જો રોટલો ટીપાય છે.
ધુવાડા લાગે છે, હું આની કોઈ બેઠી નથી.
આમણે આવતી રહે ને મને તો હવે મજા આવી ગઈ હવામાં રોટલા ઘડવાની. હવે આપણે ચૂલો મંડાઈ ગયો, અહીંથી ઉપડે નહીં. હવે હવે છે ને કદાચ અહીં ઝાડમાં પાવા હોય ને તો એ સાઈડમાં નળી લઈ લેવી.
મને તો આવી રીતના ના બહુ ફાવે.
આપણે જ ફાવે ખોટું. હું
તબેડિયા રોટલા માંડ્યા છે બનવા, હાલો બધા ખાવા આવી જાવ.
ચૂલા હું ગમે ચૂલો માનતા મન થાય,
મને ચાંદી પડી છે મોઢામાં, કઈ અડાડવા. એને ત્રણ પાણકા માંડી દે તો એ રોટલા ઘડી લે.
આપણે તો એવા જ.
હાલો, રામ રામ ને જય મુરલીધર મિત્રો. આપણો આ કપાસ છે, કપાસ હાઈ ક્લાસ છે અને બિયારણનું નામ છે વંડરકોટ. માલ હવે કેવો કોઈ, બાકી કપાસ મૂનસેટ વયો ગયો છે, આમાં આપણે દેખાતા પણ નથી. અને મિત્રો આમાં ચાર પાણી પાયા છે અને ચાર રાઉન્ડ દવાના લીધા. એક થેલી યુરિયા નાખેલ છે ત્રણ વીઘામાં, એક થેલી ડીએપી પાયા ખાતરમાં અને એક થેલી દીધું છે આપણે દંતારથી વાવ્યું. અને પાણી પણ ચાર આપેલા છે. અને હમણાં એક દી બાર બત્રીસ હોળની થેલી સાઈટી છે. બાકી કપાસ જ્યાં અહીંયા થોડુંક ધોવાણ પડી ગયું હતું એટલે સાપું ખર્યું છે, તો એ અટાણે આપણે સારો દેખાય છે. અને હમણાં નકર ફરિયાદ છે કે લાલ કપાસ થઈ ગયા, પણ અમારે આ વરસાદ પછી એક પાણી પાયું છે, વાંધો નથી, હજી લાલ ક્યાંય થયો નથી. આ કેરીની સિરીઝ છે મિત્રો, કેરી સારી જ થાય છે. બાકી તો વરસાદનું સાપું બહુ ખરી ગયું છે અને વરસાદ પછી આપણે ખર્યું છે પણ તોય વાંધો નથી નથી વરસાદ થાય ને પછી શું થાય ને એ કંઈ નક્કી ન મળે. અને કપાસ પણ એમ છે હો. અને આમાં નીકળવું હોય તો હવે તો દવા છાંટવી છે, મજૂર આવીએ પણ આમાં દવા પણ કેમ છાંટવી? અને હવે જોજો મારાથી ઊંચો કપાસ થઈ ગયો છે, તો મારી હાઈટ ઓછામાં ઓછી છ સાડા છ ફૂટની છે. અને આ જોઈ લ્યો કપાસ, મારા માથા સુધી તો બધો છે, પણ માથાની ઉપર અમુક ઝાડવા હોય. ઘેરો ટૂંકમાં સારો છે, જોઈ લેજો મિત્રો. એ મારહુડામાં આરહુડો હું ખેતીમાં ના ટાઈમે પાણી દઉં, ના ખાતર દઉં, ના દવા દઉં, અને દસ વર્ષથી નાકું નથી વાર્યું. હવે પાણી વારવા આવું છું અને દવા અને હાથી નહીં તો મૂકી દીધું, એને દસ બાર વર્ષ થઈ ગયા. નકર હું દવા છાંટતો. આ રમેશનું બિયાણ છે વંડરકોટ, અને હું દવા છાંટતો એટલે એગ્રોવાળા કહે ને એથી અડધું પ્રમાણ રાખતો, પણ કપાસને નવરાવી દેતો. અને દવાનું કામ મેં ખૂબ કર્યું, મજૂરી કરવા જતો દવા છાંટવા. અને આ છે આપણો કપા. અને થોડીક તો નરવાઈ એમ છે, બે વરસ આમાં માંડવી હતી, એક વરસ ભેહું છે એટલે લીલાડો કર્યો હતો. અને બાકીનો છે ને ભાઈઓમાં બધેથી આરહુડો હું. અમારા બધાય ભાઈ એમ કે પાવો નથી, ત્યાં હું હું કહું કે હા પાવો છે, પણ નિરાયતે નિરાયતે કામ કરવાનું બધું. આ જોઈ લેજો, ખેતી એક જાતની ભણતર જ થઈ ગઈ છે, પણ હવે બધું આમાં પુગાણ ના થાય ખેડૂતથી. મારાથી કેટલો ઊંચો છે એ તમને દેખાતો હોય. મને તો આમ સૂર્યના કિરણ આડા આવે છે. આમાં જાવું છે પણ લ્યો હવે આમાં જવાની જગ્યા જ નથી. આમ જો હવે આમાં દવા છાંટ્યું તો ભાંગીએ કોક કોક ડાયરું, પણ મજૂરને કેવું જોઈએ કે નિરાયતે છાંટજે ભાઈ. બાકી કપા સારો છે, આમે નથી. હવે હાથીઓ જો વર્યો ને, આ ઝાડવું તો લગભગ છે ને મારો હાથ ઊંચો પૂગે એટલું છે, પણ મારી મૂંઢ સામું તો લાગે જ ઝાડવા છે. અહીંયા તો અમારે બળદ બંધ હતા તે ખાતરનો ખંતો હતો, એટલે કપા સારો જ છે. બાકી તો આમાં પછી જેવી ખેડૂતની માવજત. અને ઘેરો જોઈ લેજો મિત્રો, સામે ચંદ્રેશભાઈની વાડી દેખાય છે. અને આમ નજીક લઈશ ને તો તે નામે દેખાય તમને. જોઈ લ્યો આ કપામાં શું ઘટે. અને જારી પણ હાંઠની જોઈ. આજ ફેર દવાનો સ્પ્રે કર્યો તો એને હજી છે ને ચૌદ તારીખે કર્યો તો ને આજ છવ્વીસ તારીખ છે. હવે કાલ પરમદી પાછો દવા લગાવી. કપાસમાં કાંઈ વાંધોય નથી, પણ હવે જેવા પછી આપણા ભાઈ. અને આ અમારે પાણી વાળો વાળાને બધાની મોટરસાઇકલો. અને આ લક્ષ્મણભાઈ પાડોશીને માંડવીને કપાસ છે.
આ દેવાનંદભાઈની માંડવી છે અને વાં રસિક દવા છાંટે છે, માંડવીમાં રાઉન્ડ લે છે. અહીંયા અમારે બધા ભાઈઓની જ જમીન છે. આ અમારા બાપાના દીકરાની ભાઈની છે વાડી, જયેશભાઈની. જયેશભાઈ આર્મી રિટાયર છે, પણ મહેનત બહુ કરે છે ખેતીમાં. અને કપાસ એનાય વંડર કોટ જ બિયારણ છે અને કપાસનો ઘેરોય સારો છે. એ પણ ખેતીનો શોખીન છે. અનુભવ કંઈ નથી, પણ રિટાયર થયો તેદુનો ખેતીમાં મહેનત સારી કરે છે. અમે બે ભાઈઓ હમણાં એક એક પાણી દીધું છે. એ દવા છાંટી ગયો છે જયેશભાઈ, અને લાલ થવાનો મોબાઈલમાં વિડીયો જોઈને એક થેલી યુરિયા છાંટ્યો છે. અને આમાં મિત્રો કહેતા હોય કે યુરિયા છાંટવાથી લાલ ઓછો થાય, વીઘે દસ કિલાનું કહેતા હોય. બાકી આ બધે કાકા મોટા બાપા ભાઈઓની જ જમીન છે. અને આ અમારી જૂનવાણી તાળી છે. તાળી બહુ મસ્ત છે અને તાળિયા પણ મોટા થાય છે. અમે ઘણી તાળીના તાળિયા ખાધા, આનું તાળિયું મોટું થાય. અને આ કપા જયેશભાઈનો છે. આને એકવાર ઉગ્યો નહોતો તો પાછો દંતારથી વાવ્યો હતી શેઠ હાઈટ નીચી છે, પણ મહેનત ફૂલ કરીને હારવાર લઈ લીધો બધાને. અહીંથી અમારા અર્જનભાઈનો કપા ચાલુ થાય. જા અહીંથી હેઠા કોઈ ભાઈઓના છે જ નહીં, ડાયરેક્ટ જ એમને છે. આ અર્જનભાઈની વાડી છે અને કપા પણ સારો છે. એ આર્મીમાં રિટાયર છે અને એ પણ ખેતી કરતા નથી, ભાગ્યું દઈ દે છે. અને આ કપાસનો આઠ વીઘાનો ઘેરો હાઈ ક્લાસ છે મિત્રો. આઠ ને ચાર બાર ને ત્રણ મારું, પંદર વીઘાના ઘેરામાં કંઈ જોવા પણ નથી. અમારે બીજી વાડી તો ઊનો કોર આવે છે.